પણ હજે કાંઈ સોલ્યુશન આવ્યું નથી.
લીલવડા.
લીલવડા. ઘાયલ રુદિયાને હવે ઘા નથી. મારી ચેનલમાં એટલો એટલો પ્રોબ્લેમ આવી ગયો છે ને તને આ બધી રમત હુજે છે કોડા.
ઉતારવાની છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ મજામાં નહોતા, પણ હવે થોડાક આવી ગયા છીએ. પણ હવે હજી કાંઈ બહુ ખ્યાલ નથી હજી મને તે. એનું મેઇન વિઝન છે કે ટાઇટલ અને થંબનેલ તમે બધા જોઈને આવે એટલે તમને બધાને ખબર પડી જ ગઈ હશે. હવે તો હું આમાં આવતું હોય, હું થતું હોય મને નથી ખબર પડતી. યુટ્યુબની અંદર લગભગ મારી જર્ની લગભગ બે વર્ષ થવા આવ્યા ચાલુ થઈ એની, પણ હજી એટલી બધી મને નોલેજ નથી. પણ બટ શું કરીએ, પણ હવે નોલેજ ન હોય તો આપણે લેવું પડે, કારણ કે છે ને સ્ટ્રાઇક આવી ગઈ છે પણ મને ખબર નથી. મારામાં ઈમેલમાં મેસેજ પડ્યો ને પછી ડાયરેક્ટ મેં મારા ગુરુ છે એટલે કે અમિતભાઈનો કોન્ટેક્ટ કર્યો કે આ રીતનું થયું છે એમ. બટ હવે એને કીધું છે કે હવે એ અહીંયાથી નીકળવાના છે, અહીંથી નીકળશે એટલે પછી એને કીધું કે હું તમારી દુકાને એટલે મીન્સ ઘરે કે હું આવીશ ને ચેક કરતો જઈશ કે હું પ્રોબ્લેમ આવ્યો છે એમ. સ્ટ્રાઇક આવી ગઈ છે, સ્ટ્રાઇકનો મેસેજ આવી ગયો છે અને સ્ટ્રાઇક આવી છે, મેસેજ આવી ગયો છે, પણ જેની સ્ટ્રાઇક આવી મોનિટાઈઝનું બધું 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 દર્શાવે છે. પણ હવે તો કોના ખબર હવે શું હોય આમાં. હવે એ આવે પછી કંઈક આગળ પ્રોસેસ કરી દે, આગળ જે કાંઈ હોય એ કરી દે અને થઈ જાય તો સારું છે, નકર અમારી આ દોઢ બે વર્ષની મહેનત તમને બધાને ખબર જ હશે કે તમારી સાથે અમે કેવા કેવા દિવસો સાથે અમારે તમારી સાથે રજૂ થયેલા છીએ. એનું મેઇન વિઝન છે કે ઘરની પરિસ્થિતિ ગમે એવી હોય, ગમે ત્યાં જવાનું હોય, ગમે એવો બહારના વ્યક્તિનો વ્યૂ આવે, ગમે એવા બહારના વ્યક્તિના કોમેન્ટો આવે, ગમે એવા આવે, ગમે એ કે, પણ અમે યુટ્યુબ મેક્યું નથી. પણ અત્યારે યુટ્યુબની અંદરથી પ્રોબ્લેમ આવી જાય, સ્ટ્રાઇક આવી જાય, એટલે અમારે તમને ખબર છે કે અમારી હાલત બધાની શું થાય એમ. પણ હવે જોઈએ છે, તમે બધા પ્રાર્થના કરજો, દ્વારકાધીશને આરાધના કરું છું, માતાજીને કુળદેવીને યાદ કરું છું ને કે ભાઈ આ એ મારું એક નાવડી છે એ પાર પડી જાય, કાંઈ પ્રોબ્લેમ ન આવે. અને હું તો વિડીયો મેકવામાં ખાસ ધ્યાન રાખું છું કે કાંઈ પ્રોબ્લેમ ન આવવો જોઈએ એમ. પણ બટ હવે ઠાકરના હાથમાં છે એ કરે એ ઠીક છે, હવે ઠાકર કરે એ ઠીક. તો કાંઈ વાંધો નહીં, અમિતભાઈ આવે ત્યારે આપણે જોઈએ છે શું પ્રોસેસ છે એમ બધી. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઘાયલ રુદિયાને હવે ઘા નથી. ગીત મને આવડતું ભૂલી ગયો. દ્વારકાવાળીની દયા છે, પણ હજે કાંઈ ભેગું થયું નથી હજે કાંઈ. આગળ સવારે વાત કરતી પ્રમાણે બહુ મજા નથી આવતી બ્લોગ બનાવવાની. એનું કારણ છે કે આટ આટલી મહેનત કરવા છતાંય જો આવો ઇશ્યુ આવી જાય ને તો આપણને એમ થાય કે ભગવાન શું અમારે ખામી રહી ગઈ, અમે કેટલું કેટલું ધ્યાન રાખીએ છીએ, પણ બટ ભૂલ અમારાથી નથી થાય, ભગવાનથી ના થાય. અને પણ કાંઈ વાંધો નહીં, પણ ભગવાનને કંઈ છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય. અમારે જે કાંઈ ભૂલ થઈ હોય અમારે ભૂલને માફ કરી દેજો અને અમારે જે આગળ જે કંઈ પ્રોબ્લેમ છે એ બધા સોલ્વ કરી દેજો. અને અત્યારે છે ને અમારા ગામના તળાવે અમે સરસ મજાનો વ્યૂ આવે છે, ત્યાં થોડા ઘણા ફોટા પાડવા અને થોડું ઘણું લોકેશન એ બધું સારું હતું એટલે વીડિયો ઉતારવા આવ્યા છીએ.
બરાબર નથી આવ્યું
Can you are please?
Subscribe.
એ તો સાચી વાત છે.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ અમારા ગામના એક સરસ મજાના તળાવે. અમારી સાથે છે વિપુલભાઈ કેમેરામેન, તેને ડાયરેક્ટ પણ કહી શકાય. બતાવી ગયો જરાક. ત્યારબાદ સરસ મજાનું તળાવ છે, સામે હનુમાન દાદાનું મંદિર દેખાય છે. આ સાઈડે તળાવનો પાળો બાંધેલો છે, પણ એમાંથી પાણી જાતું નથી જે. અને અહીંયા બે ત્રણ રીલ ઉતારવાની છે.
મારી ચેનલમાં એટલો એટલો પ્રોબ્લેમ આવી ગયો છે ને તને આ બધી રમત હુજે છે કોડા ખમા બાપ છાનો રહી જા.
શું છે પણ એ તો આવ્યા રાખે જે રાખે, એ તો શું કહેવાય ઓલું ટેકનિકલ કહેવાય, એમાં આપણું કાંઈ ન હાલે.
તમે ખોટું ખોટું મને કેમેરો બંધ કર્યો એટલે હાસુક લાવે છે.
તે રો વિને મારું શું જાય
કાંઈ વાંધો નહીં ચતુરભાઈ, એમાં કાંઈ ટેન્શન લેવાની વાત ન હોય.
આમ ફોન તો સીધો પકડ આમ.
એવો પ્રોબ્લેમ ટેકનિકલ તો આવતો હોય, ટૂંક સમયમાં આ પણ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે અને આપણે કરેલું જ છે અપ્લાય ફરી તો થઈ જશે.
હં હં
એ પહેલાં અહીંયા આપણે પાળે આવ્યા છીએ.
કાંઈ નહીં, એવું બધું ઓલું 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 ઓલું
ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, આવતા જન્મ મારે વાલી ક્યારે મળીશું.
કાલ ને પમદી, કાલ ને પમદી શું કહેવાય ઓલું શું કહેવાય એ ટેકનિકલ કેવીમાં તારું મારું ન હાલે. માયાભાઈ કેમ ઓલું શું કહેવાય, તમ તમને ઊંઘ આવે તમે હું નગર હે ને હુવાના, તમને જગાડે જાગો એમ જેવું છે, સમજો? ભગવાન જગાડે જાગો ને હુરા હુવો, સમજી ગયા?
હાલો કાંઈ વાંધો નહીં, તો આવું બધું વ્યૂ સરસ મજાનો બતાવી દીધો છે.
આ વ્યૂ દેખાડો, પોલીસ પવન છે કે પવન ફેંકે
પંખો
પંખો પંખો
તમારા ગામમાં પવન ચક્કી છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો.
ન હોય હું બોલો પણ લ્યો સોટી ગયો.
ના રે ના, રેડી જ થાય છે. આજ જો મને ન આવડતું એને ઘોડે કરે છે. કાંઈ વાંધો નહીં, તમારા બધાનો સાથ સહકાર ને આટલો બધો સ્નેહ ભાવ છે એટલા માટે આ પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જશે. અને કહેવાય છે ને કે આ સમય પણ જતો રહેશે,
આ સમય પણ વીતી જશે,
એ બંને એક ને એક જ થયું છે. કાંઈ વાંધો નહીં.
વાર લાગશે પણ આવશે મજા.
હા તો કાંઈ વાંધો નહીં, આમ ને આમ સપોર્ટ કરતા રહેજો ને કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. હવે ઘરે જ મોરનું નથી, કાગડા કાગડાનું કાગડાનું છે.
અહીં પીછું જીડ્યું જો મોરનું.
હાલો કાંઈ વાંધો.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. નાયા ધોયા વગરના તમારી સામે પાછા રજૂ થઈ ગયા છે. આગળ વાત કરી તે પ્રમાણે પણ હજી કાંઈ સોલ્યુશન આવ્યું નથી, બટ પણ એટલો બધો પ્રોબ્લેમ નહીં હોય, નકર તો અમિતભાઈ મને ફોન કરીને કહેત તે કે ભાઈ આ પ્રોબ્લેમ આવી ગયો છે એમ. પણ હવે બે ત્રણ દિવસની વાર લાગશે, મીન્સ એટલે કે અઠવાડિયાની વાર લાગશે એમ કીધું હતું એને. પણ હવે જોઈશે આગળ આગળ શું પ્રોસેસ ચાલુ થાય છે એમ. અને સવાર સવારમાં જાગી ગયા છીએ અને સવારનો નજારો તો તમને બધાને ખબર જ હોય અને સવારનું કામકાજ એ બધાને ખબર જ હોય. મારા મમ્મીની આજ બહાર ગામ જાય છે શ્રીમતમાં, એટલે માટે મારે મારે રહેવાનું છે ઘરે, એટલે એ બનાવે છે મારા માટે રસોઈ. અને આ બાજુ બહાર ગામ જવાનું હોય એટલે તૈયાર થવાનું જ શરૂ હોય. જો જાલુબેન જાગી ગયા, જાલુબેન જાગી ગયા, જાલુબેન જાગી ગયા. જો એ જાગી જ છે હો, જાગી ગઈ. એટલે હા ફેસ લાઈટ પકડે છે આમ તો. એ હા એ હા. અને જા અહીંયા તૈયાર થાય છે. કેમણે જાવું?
લીલોડા.
લીલવડા શ્રીમતમાં છે. મેકઅપ બેકઅપ કરી વાળો
એવું ન કરવાનું
છે. એવું વરસાદનું ક્યાંય ઓગળે જાય તો કરીને જઈશ તોય. જેને કેવી હાડી પહેરી છે ને કોમેન્ટમાં કહેજો. અને આ હાડી સ્પેશિયલ છે.
એવું છે.
આને હાડી છે ને આટલી આજુબાજુ બધી છોકરીઓ હોય ને એ માંગવા આવે, પહેરવા આવે એમ.
હમ હમ
કાંઈક વરત હોય કે બહાર ગામ જવાનું હોય ને તે બધા પહેરવા માંગવા આવે. આ હાડી છે ને કાંઈ જાજે નોઘણદર મૂકીને આવે, કાંઈ ક્યાંક હંતાડીને મૂકી દે. એનું શું કારણ છે? આ હાડી એક કોઈને પહેરવા ન દે.
તે બધાને ખબર જ છે.
તો બધાને તેરા થોડી ખબર હોય કાંઈ.
આ બધાને ખબર જ છે, આપડા હાગા વાળાને બધાને.
આપણા હગાવાલાને મીન્સ તો ત્રણેય બેનોને ખબર હશે, અને ખાસ તો અસ્મિતા બેનને ઈ જ લાવી છે એટલે. બોલ
હું બોલું?
જે
ના, ના પાડે છે, બેઠી હુતી હુતી.
જોતો ના પાડશો, નથી બોલવું, નથી બોલવું તો તે કેમ હોતી છે?
નહીં કે.
હાલો એને તૈયાર કરો, પછી મારે નાહી ધોઈને દુકાને જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, શું પ્રોબ્લેમ છે તો મને બહુ ખબર નથી, પણ હવે આગળ આગળ દેખા જાએંગા, આપકો પતા ચલેગા. તો કાંઈ વાંધો નહીં, આમને આમ સપોર્ટ કરતા રહેજો. કદાચ પ્રોબ્લેમ એવો હશે તો એક બે દિવસ વિડીયો નહીં મૂકી શકું, તો એમને એમ બધાય બની રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.